હા, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. વિકાસની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. છેલ્લા એક વર્ષથી આ મોરબીનો વિકાસ થંભી ગયો હતો, ત્યારે મોરબીનો વિકાસ હવે દેખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે મોરબીનો જે શાન સમાન જે રવાપર રોડ છે, રવાપર રોડનું કામ જે છે એ શરૂ કરવામાં આવ્યું છે. લગભગ ચાર કરોડના ખર્ચે આ રવાપર રોડનું કામ કરવામાં આવશે અને ખોદીને સીસી રોડ બનાવવામાં આવશે. અને અહીંયાથી લઈ અને બાપા સીતારામ ચોક એટલે કે નરસંગ ટેકરી મંદિર સુધી જે છે તે કામગીરી કરવામાં આવશે. એટલે આઠ મહિના સુધી કામગીરી ચાલુ રહેશે તેવું પાલિકાના સૂત્રો દ્વારા માહિતી મળી છે. અને આઠ દિવસ આઠ મહિના સુધી જે છે તે આ કામગીરી ચાલુ રહેશે અને લોકોને આ આઠ મહિના સુધી અગવડતા પણ રહેશે. ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા ટ્રાફિક જામના પણ દ્રશ્યો હવે આ કાયમી બનવાના છે થોડાક દિવસો માટે, કારણ કે આ જે રોડ ખોદાય છે એટલે રવાપર રોડ બંધ છે અને શનાળા રોડ જે વનવે છે એ હવે બંને બાજુ જે છે અત્યારે ચાલુ છે, આવન જાવન બંને ચાલુ છે, જેના કારણે આ રોડ ઉપર ટ્રાફિક તમે જોઈ શકો છેલ્લા એક કલાકથી સતત આ ટ્રાફિક છે. એટલે આ ટ્રાફિક હવે સામાન્ય બની જશે, કારણ કે દરરોજ ટ્રાફિકની સમસ્યા રહેશે. એક જ રોડ ઉપર બંને બાજુના જે આવન જાવનના જે રસ્તાનું જે વાહનો છે તેનું ભારણ રહેશે, તેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ રહેશે. ત્યારે ટ્રાફિક પોલીસ પણ અહીંયા યોગ્ય રીતે એનું નિરાકરણ લાવે અને રસ્તામાં જે દબાણો હોય દબાણો દૂર કરે તો આજે ટ્રાફિક જે છે તે ઓછું થાય એવું લાગે છે. ત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા રવાપર રોડનું આજથી કામ જે છે એ શરૂ કરવામાં આવ્યું છે. બેરિકેડ લગાવી દેવામાં આવી છે. બે દિવસથી બેરિકેડનું કામકાજ ચાલુ હતું, એટલે બે દિવસથી બેરિકેડ લગાવી દેવામાં આવી છે. અહીંથી જે તમારે રવાપર રોડ ગામ બાજુ જવું હોય તો અહીંથી રસ્તો બંધ છે. અત્યારે થોડાક દી માટે અહીં જે રામચોક છે, રામચોકથી વળી અને રવાપર રોડ બાજુ તમે જઈ શકો છો. આના માટેનું જે જાહેરનામું છે તે પણ ટૂંક સમયમાં જે બહાર પાડવાનું છે. એટલે આ વિકાસના કામો જે છે તે શરૂ થઈ ગયા છે. ત્યારે જોઈ રહીએ કે ટ્રાફિકની સમસ્યા હલ થાય છે અને આ રસ્તાઓ જે છે તે આઠ મહિનાના જે સમય આપ્યો છે તેમાં પૂરો થાય છે કે કેમ તે જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાયેલો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.